Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના તેરમા અઠવાડિયાનો મંગળવાર. આપણે પણ શિષ્યોની જેમ બાહ્ય પરિબળોને લીધે ડરી જઈને ઈસુ આપણી મધ્યે આપણને બચાવવા હાજર છે તે ભૂલી જઈએ છીએ. ઈસુ આપણી મધ્યે હાજર છે એવી સભાનતા આપણામાં દ્રઢ બને એવી કૃપા યાચીએ. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય આઠ, કડી ત્રેવીસથી સત્યાવીસ.
પછી ઈસુ હોડીમાં બેઠા એટલે તેમના શિષ્યો પણ તેમની સાથે ગયા. અચાનક સરોવરમાં એવું ભારે તોફાન જાગ્યું કે હોડી મોજાથી ઢંકાઈ જવા લાગી. પણ ઈસુ તો ઊંઘતા હતા. શિષ્યોએ આવી તેમને જગાડીને કહ્યું,
પ્રભુ, બચાવ, બચાવ, અમે તો મરી ગયા.
ગભરાવ છો કેમ, ઓ અશ્રદ્ધાળુઓ?
એમ કહેતા ઊભા થઈને તેમણે વાયુને અને સરોવરને વાર્યા કે તરત જ ગાઢ શાંતિ વ્યાપી ગઈ. આ જોઈને લોકો નવાઈ પામ્યા અને કહેવા લાગ્યા,
આ તે કેવો માણસ છે કે વાયુ અને સાગર સુદ્ધા એનું કહ્યું કરે છે?
Sneh na Spandan, Spandan.
ગાલિલના સરોવરમાં તોફાન આવે છે. પર્યાવરણમાં આવી અશાંતિ સર્જાય છે એ આપણો અનુભવ છે. એ અશાંતિ આપણી માટે સમસ્યા ત્યારે જ બને છે જ્યારે આપણે એ અશાંતિમાં સપડાઈએ છીએ. શિષ્યો હોડીમાં છે અને હોડી સરોવરમાં છે. જો સરોવરમાં તોફાન હોત તો શિષ્યો હોડીમાં ના જાત અને હોડીને સરોવરમાં ન હંકારત. તેઓએ હોડીમાં જવાનું શરૂ કર્યું પછી સરોવરમાં તોફાન શરૂ થયું છે. જો કે શિષ્યો જાણતા તો હતા જ કે સરોવરમાં કોઈપણ સમયે તોફાન સર્જાઈ શકે છે, પણ એવી જાણકારીને આધારે મુસાફરી ટાળી ના શકાય. આપણો સંસાર પણ સાગર સમાન છે. સંસાર સાગરમાં ક્યારેક તોફાન સર્જાય છે. જ્યારે અન્ય કોઈ ભાઈ કે બહેનના સંસાર સાગરમાં તોફાન સર્જાય છે ત્યારે આપણે માટે એ એક સમાચાર બની રહે છે, સમસ્યા નહીં. સંસાર સાગરમાં તોફાન સર્જાશે એવું જાણતા હોવા છતાં આપણે સંસાર માણીએ છીએ, એને જ જીવન કહેવાય. જ્યારે તોફાન જાગશે ત્યારે જોઈ લેવાશે, એને જ નિર્ધાર કહેવાય. મુશ્કેલીઓની બીકે જીવનમાં ના ઝંપલાવવું એને કાયરતા કહેવાય. શિષ્યો કાયર નથી, પણ તોફાન સામે ડરી ગયા છે. આપણે શિષ્યોના ડરને સમજી શકીશું, કારણ આપણે પણ આફતમાં ડરી જઈએ છીએ. તોફાન સામે શિષ્યો લાચાર છે. આપણે પણ બીમારી સામે, અકસ્માત સામે, ધંધામાં લાગેલી ખોટ સામે, યોજનાની નિષ્ફળતા સામે લાચાર છીએ.
શિષ્યોને તેઓની લાચારીમાં ઈસુ જ એકમાત્ર ઓસડ તરીકે દેખાયા. ઈસુ સાચે સાચ આપણી બધી જ સમસ્યાનું ઓસડ છે. શિષ્યો આપણને એક ઉપયોગી પાઠ શીખવે છે કે લાચારીમાં ઈસુ પાસે દોડી જઈએ. શિષ્યોને નિરાશ થયાનો વારો ન આવ્યો તેમ આપણને પણ નિરાશ થવાનો વારો નહીં આવે. ઈસુ તો આપણને એક પડકારજનક પાઠ ભણાવે છે. ઈસુ હોડીમાં હાજર છે. ઈસુ સર્વસમર્થ છે એવો શિષ્યોનો અનુભવ છે. ઈસુ શિષ્યો પાસેથી શ્રદ્ધાની અપેક્ષા રાખે છે. શિષ્યોમાં શ્રદ્ધાનો અભાવ હોવાથી અશાંતિ અનુભવે છે. આપણા જીવનમાં ઈસુ હાજર છે, કારણ સ્નાન સંસ્કાર દ્વારા ઈસુ આપણા અંતરમાં છે. ઈસુની શક્તિમાં શ્રદ્ધા રાખી આફતો સામે શાંત રહેવાનો પાઠ ઈસુ આપણને શીખવે છે. આપણી શાંતિથી આપણે ઈસુની ઘોષણા કરી શકીશું.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. રસ્તે પથ્થર વાગે મને, પડી જાઉં હું જે ક્ષણે. હાથ પકડી બેઠો કરવા, હાથ પકડી બેઠો કરવા, હે પ્રભુ તું દોડી આવને.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, પ્રેમ પ્રભુનો છે અવિચલ, સદા અવિચલ રહેશે રે. જે કોઈ એનું નામ પુકારે, જે કોઈ એનું નામ પુકારે, વહારે એની પ્રભુ આવે. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.